સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગયા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ફરીથી આપણી છાયામાં રૂપલબેનને ઘેરે નવો સાડીઓનો સ્ટોક આવે ગયો, ફૂલ નવો સ્ટોક આવે ગયો, જે વહેલા તે પહેલાં તો તમે કોન્ટેક કરી લીજો રૂપલબેનનો. હું તમને થોડાક નમૂના બતાવી દા કે જો આ સાડીઓ આવ્યું બધું આજ ખેરે નવી પેટર્ન, નવી સાડી ને કલર પણ ન્યૂ છે બધાય. તો જો વહેલા પહોંચે જાય ને એના ભાગમાં આવ્યું સાડીઓ આવીએ, બાકી તો પછી વેસાઈ જાય. જો આ બ્લુ કલર છે અને રામા કલર છે, જો આ એનો પાલવ છે. એક એક પીસ બધાય બતાવી દઉં હું તમને. જો કેટલું મસ્ત છે, વાહ! આપણી લગ્ન પ્રસંગમાં પહેરીએ ને એવું છે સરસની. પાલવ તો જોરદારનો છે. એટલે આ જો રામા અને એકદમ બ્લુ કલર છે, બહુ સરસ સાડી છે. તો તમને બધાય પીસ હું બતાવી દઈ, પણ હું જે પેલું એક એક પીસ છે ને એ તમને ખોલીને બતાવાય એટલે તમને આઈડિયો આવે કે આ પીસ બધાય આવા જ છે. એટલે આ પીસ જો આનું બ્લાઉઝ પણ છે મોટું એકદમ, બાયું જો કોઈ હેવી શરીરમાં હોય ને તો પણ ફેરીએ અને બધી વાતી પૂરું. તો આ છે ને એ બહુ સરસ છે. પછી આ છે બાંધણીમાં ઝેરી લીલી. તો તમને હું બધા એક એક પીસ આખે આખા ખોલે ખોલે બતાવે ને એટલે તમને બધાની ખ્યાલ આવે. તો બાંધણી પણ બધી અલગ અલગ વેરાયટીની છે, એ બધી હું ધીમે ધીમે તમને આ પેલે એક વિડીયામાં આવીએ તો ભલે, ન કરે આપણી પાછો બીજો વીડિયો પણ ઉતાર્યો. તો જો આવું નવું કલેક્શન આવે, જો કે રૂડીબેનને ઘરે અઠવાડિયામાં બે વખત માલ આવે જ છે નવો, એટલે આપણી રૂપલબેનનો કોન્ટેક્ટ તો તમે કર્યા જ રાખજો. અને આમાં છે ને ટીપકી છે રૂપારી, કે આપણી લગ્ન પ્રસંગમાં પહેરીએ, સગાઈ કે હોય કે નાનો મોટો પ્રસંગ હોય તો તમે પહેરે શકો. એટલે આ કલરમાં હું તમને બધાય પીસ બતાવે દા. પેલા કલર છે ને બાંધણીમાં, આ છે બ્લુ કલર, જો આ છે હળદી પીળી ને લીલી. આપણે જો કે હળદીનું લગ્ન પ્રસંગનું હોય ને તો આપણી આ બધી પહેરે હગીએ એ રૂપી છે રૂપારિયું. તો જો આ રીતે છે પીળી. આ છે આપણી મર્જન્ટા કલર, પેટ્રોલ કલર કયો તો પણ ને મર્જન્ટા કલર કયો તો. આ બાંધણી છે મહેંદી કલર. આના બી તમને એક એક પીસ ખોલીને બતાવ્યું, ઝેરી લીલું ઈ માયલા પીસ છે બધાયમાં. જુઓ તમે, આ છે મરૂન કલર. તો એકદમ કાપડમાં જવાબદારી છે ને આપણી કૈલાસ હોલ માર્ટની જે ચેનલમાં જે વિડીયા જોતા હોય ને એ જ ભાવની સાડી છે, એ જે ભાવમાં આપે એ જ ભાવમાં આપણે આ સાડી આપીએ છીએ. સંતોકબેનના ભાવે ભાવ સાડી છે. તો તમે ન્યા પૂછો પછી અહીં પૂછો તોય વાંધો નહીં, એ રીતે આપીએ. ને આ છે આપણી બીટ કલર.
આ છે આપણી દુધિયા કલર. તો આવી બાંધણીમાં ઘણા બધા કલર છે. એ હું તમને બીજી હમણાં ઓલી બાંધણી બતાવી એમાં હું તમને કલર બતાવી દઉં. આ છે બ્લુ કલર, એકદમ બ્લુ કલર છે, હાથીડાવાળી છે. આ છે શંખવાળી ને એ બધી છે, હાથીડા ને શંખ, આ રાણી ગુલાબી છે. આ છે આપણી મરૂન બોર્ડર છે અને બદામી કલરની છે, આ બદામી છે. તો આવા હું તમને એક એક પીસ બધાયના બતાવીશ. ઓલી લીલી ખોલી ને એ બે કલરની છે આપણી, બ્લુ રામા, આ બ્લુ રામા ટાઈપની છે પીળી અને લીલી ઝેરી બોર્ડરવાળી છે. આ બધા કલર હું તમને બતાવી દઉં. આ છે મહેંદી કલર. આવો તો ખજાનો રૂડીબેનને ઘરે, રૂપલબેનની ઘરે બહુ છે, તો જેને વહેલા તે પહેલાં તમે જોઈ લેજો અને વહેલો કોન્ટેક કરી લીજો. અને ભાવ kutiyana ના ભાવથી કૈલાસ ઓલ માર્ટની ચેનલમાં તમે જોઈ લીજો, એ જ ભાવમાં આપણે આ સાડી Porbandar મળવાની છે. તમે અહીં ટિકિટ ભાડું નાખીને આવો, એથી તમને ડાયરેક્ટ Porbandar આ જ ભાવમાં સાડી મળશે. જોવો તમે, આ કલર છે બ્લુ કલર. જો આ ડબલ કલર છે, બ્લુ કલર અને રામા કલર છે અને આમાં છે કળશ. આ સાડીનું પીસ તો જે પહેલાં જે લે ને એના જ ભાગમાં આવવાનું છે. પહેલાં જ માણસ ઓર્ડર કરીએ તો જ આ ભાગમાં આવીએ, નકર આ પીસ એકાદું બે જ છે આ પીસમાં, વન વન પીસમાં છે. આ છે બીટ કલર, બહુ મસ્ત સાડીઓ છે બધી. કલર તો તમે એક જોતા એક ભૂલો ને પહેરવાનું મન ખેંચાય. આ છે આપણે વાદળી કલર અને બ્લુ કલર, વાદળી અને બ્લુ કલર, કબૂતર કલર કયો તોય હાલે ને વાદળી કયો તોય હાલે, આવું બધું છે. આ છે ઝેરી લીલી. તો આ બધાય છે આણા કલર. તો હવે આગળ આપણી પાસે બીજા કલર પણ હું તમને બતાવવા. આ છે બાંધણી છે મહેંદી કલરની વરિયાળી, ને આમાં છે ને ઝીણી ઝીણી જરીના બોર્ડર છે રૂપારી, આમાં બ્લેક ને વ્હાઈટ. ને આ છે બાંધણી ચેક્સવાળી મહેંદી કલર. આવા અમુક અમુક પીસ હતા એ પણ આપણી રાખ્યા. આ પીસ બહુ સરસ હતા, એટલે આ વન વન પીસમાં છે અમુક કલર છે એ, બાકી તો બધી સાડી સરસ જ છે. તો હું તમને આગળ આગળ જે પટોરા ટાઈપની બતાવી દઉં. એક આ છે આપણા પાસે, જો આ ચેક્સવાળી, જો આ ચેક્સવાળી છે, બહુ સરસ છે આ.
બીટ કલર છે આ, અને આ પાલવવાળી છે. ઘણા બધામાં લગભગમાં પાલવ આવે, કોક જ સાડીમાં પાલવ નથી, બાકી બધાયમાં પાલવ આવે છે. આ છે બીટ કલર, આ લગડી પટ્ટા જેવો જ પાલવ છે આનો, ને વચ્ચે છે આપણે ચેક્સ. જો નજીકથી જોવો તો બાંધણી ટાઈપની બોર્ડર છે અને વચ્ચે ઝીણા ચેક્સ છે, તો આપણે લગ્ન પ્રસંગમાં પહેરી શકીએ. તો આ રીતે આપણું કલેક્શન છે. તો તમને જે વહેલા તે પહેલાં ધોરણે રૂપલબેનના ઘરે પહોંચી જાજો. એના હું કલર બતાવું છું તમને. જો આ કલર છે મહેંદી, આ છે ગુલાબી કલર, જો એકદમ સરસ ગુલાબી. ઓલો આછો મહેંદી છે, આ ઘાટો મહેંદી છે, એકદમ ફૂલ મહેંદી વરિયાળી કલરની, ફૂલ વરિયાળી કલર છે ને વચ્ચે ચેક્સ છે. આ છે આપણી મર્જન્ટા કલર, આ છે ઝેરી લીલી, આ છે આપણે બ્લુ કલર. તો આપણે બ્લુ કલરમાં પણ આપણે એક જોડે બે પીસ જોતા હે ને એક હરખા તો મળે રહી. આય બ્લુ છે ને આય બ્લુ છે ચેક્સવાળામાં કે ગુલાબીમાં કોઈને બે કલર જોતા હોય તો મળી જાહે તમને. જો આ છે રાણી કલર. તો આ બધી સાડી તમને એક એક પીસ બતાવી દીધું. આ એક પીસ બતાવે ના તમને, પછી તમને બતાવવા નમૂના. આ છે પટોરું, જો આ પાલવ છે લગડી પટ્ટા જેવો. જો આ એક પીસ તમને ઉખેરીને બતાવી દઈએ, પટોરું છે. જો આ છે પાલવ અને આ છે આપણે ગાળા બોર્ડરનું બ્લુ કલર, આ ગાળા બોર્ડર છે. જો આ પાલવ આવે ને આ છે ને આપણી આખી આ નીચે બોર્ડર છે પટોરાની, ને વચ્ચે આપણે બ્લુ કલર છે અને એમાં ટપકા ટપકા ઝરીના છે. તો આપણી લગ્ન પ્રસંગમાં ગમે તારે આપણી પહેરે હગીએ ને એટલી બધી મોટી આવે ને એટલી કાપડમાં પણ આપણી જવાબદારી, કાપડમાં કલર કે કોઈ કાપડ બગડે તો જવાબદારી. તો એના કલર હું બતાવે દઉં તમને. જો આ બ્લુ ટમેટા કલર છે, બ્લેક છે, આ પીળો મહેંદી આ છે વરિયાળી કલર, આપણે મેથીયો કલર છે, મેથીયો ને લીલો કલર છે, આ બ્લેક ને મરૂન છે. બહુ સરસ સાડીઓ છે બધી. આ ટમેટા કલર છે, ને આ છે આપણી દુધિયા બીટ કલર. તો જો આ બધું કલેક્શન છે રૂપલબેનને ઘેર. તો જો આ બધાય પહોંચે જાજો વહેલા તે પહેલાં. અને મારી મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને મારા વીડિયો તમને રોજે રોજના જોવા મળે છે, તો આવા બધાય જોવા મળે.